વાઘોડિયાના ધીરજ ત્રણ રસ્તા પાસે એપોલો ટાયર્સ કંપની અને વાઘોડિયા પોલીસ સ્ટેશનના સહયોગથી માર્ગ સુરક્ષા સલામતી કાર્યક્રમ દરમિયાન વાઘોડિયા પોલીસે બાઇકના સીટ નીચે સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બાઇક ચાલકને ઝડપી પાડ્યો. વાઘોડિયા ખાતે માર્ગ સુરક્ષા સલામતી 2025ના અનુસંધાનમાં કાર્યક્રમનું આયોજન થયું. વાઘોડિયા પોલીસ અથવા જતા આવતા જતા વાહન ચાલકોને માર્ગ સુરક્ષા સલામતીના પાઠ ભણાવી રહી હતી. તે દરમિયાન GJ 34 0 8311ના બાઇક ચાલકને પણ માર્ગ સુરક્ષા સલામતીના પાઠ ભણાવવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન વાઘોડિયા પોલીસને શંકા જતા બાઇકની તપાસ કરતા બાઇકના સીટ નીચેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વાઘોડિયા પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બાઇક ચાલકને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર મોલિન વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.